સાઉદી અને દુબઈ જનારા લોકો માટે સારા સમાચાર, હવે છન્નું કલાકના મફત વિઝા મળશે. દુબઈમાં પર્યટન તથા વેપાર સંબોધનને પ્રોત્સાહન કરવા માટે વર્ષ પાંચ વર્ષના મલ્ટિપલ પ્રવેશ વિઝા આપવાનો નિર્ણય કરાયો છે. આ વિઝા બે થી પાંચ દિવસમાં જ પાસ કરી દેવાશે. આ વિઝાના આધારે પ્રવાસી નેવું દિવસ સુધી દુબઈમાં રોકાઈ શકશે અને પ્રવાસના મહત્તમ સમયને એકસો એંશી દિવસ સુધી વધારી શકાશે. તો આ તરફ ગયા વર્ષે ભારતની એક પોઈન્ટ પાંચ મિલિયન પ્રવાસી સાઉદી આવેલા. પચાસ ટકાની વૃદ્ધિ જોતા બે હજાર ત્રીસ સુધીમાં ભારતથી સાઉદી અરબ આવનારા મુસાફરોની સંખ્યા સાત પોઈન્ટ પાંચ મિલિયન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. વિઝા મળવા બનશે સરળ. દુબઈના વિઝા સરળ બનશે અને એને પાસ કરી દેવામાં આવશે. નેવું દિવસ સુધી દુબઈમાં રોકાઈ શકાશે આ વિઝાના આધારે. સાઉદી અને દુબઈ જનારા લોકો માટે આ સારા સમાચાર. વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા અને પ્રવાસનને પણ પ્રોત્સાહન આપવા માટે થઈને છન્નું કલાકના મફત વિઝા મળશે અને પ્રવાસી વિઝા નેવું દિવસ સુધી દુબઈમાં રોકાવાના મળી શકશે. પર્યટન અને વેપારને પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારનો ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. દુબઈ ફરવા જનારા અને સાથે સાથે વેપાર અર્થે દુબઈ જનારા લોકો માટે સારા સમાચાર. પર્યટન અને વેપારને પ્રોત્સાહન આપવા માટે મલ્ટિપલ પ્રવેશ વિઝાનો પ્રયોગ કરવામાં આવશે, જેમાં પાંચ જ દિવસમાં વિઝા મળી રહેશે અને એ વિઝાના આધારે નેવું દિવસ સુધી દુબઈમાં રોકાઈ શકાશે અને વધારેમાં વધારે એકસો આઠ દિવસ સુધી વિઝાને એક્સટેન્ડ કરી શકાશે. આ રીતનો નિયમ જે હવે છન્નું કલાકમાં વિઝા મળશે. પર્યટન અને વેપારને પ્રોત્સાહન આપવા મલ્ટિપલ પ્રવેશ વિઝાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે.